જ્યાં કોંગ્રેસ નેતાએ સીએમને વિકાસ જોવા માટે આમંત્રણ આપ્યું છે. Jignesh Mevaniનો એક વિડીયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. સીએમને હું આમંત્રણ આપું છું.
રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું, તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે નાગરિકો માટે બહુ મૃદુ છો, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિ. જે રાજ્યનો સીએમ પોતે માર્ગ મકાન મંત્રી હોય એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય Jignesh Mevaniનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર ઉત્તર ગુજરાતના કેટલાક રસ્તાઓને લઈને તેમણે સીએમ Bhupendra Patelને કહ્યું કે હું તમને આમંત્રણ આપું છું, તમે પણ આવો, આપણે જોઈએ કેટલો વિકાસ થયો છે. રસ્તાને લઈને તેમણે એક વિડીયો વાયરલ કર્યો છે. વિડીયોમાં ખૂબ મોટા આરોપો એ તંત્ર સામે પણ લગાવ્યા છે. સાથે સાથે જે કહી શકાય કે Jignesh Mevani એવું પણ કહ્યું છે કે તમે જે આ બ્રિજો બનાવ્યા છે તેના કારણે અહીંયા પાણીનો ભરાવો થઈ રહ્યો હોવાની વાત જે છે તે પણ Jignesh Mevaniએ વિડીયોમાં કરી હોવાનું સામે આવ્યું છે. સાથે જ સાબરકાંઠા, Banaskantha, પાલનપુર સહિતના જે વિસ્તારો છે, જે હાઈવે આવેલા છે, હાઈવે નજીક ખૂબ પાણી ભરાય છે અને પાણી ભરાવાનું કારણ માત્ર ને માત્ર એ બનાવેલા ઓવરબ્રિજો હોવાનું Jignesh Mevani દ્વારા કહેવામાં આવ્યું છે. આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં કોંગ્રેસ નેતાએ સીએમને વિકાસ જોવા માટે આમંત્રણ આપ્યું છે. Jignesh Mevaniનો એક વિડીયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. પાલનપુર, Banaskanthaમાં પાણી ભરાતા Jignesh મેવાણી લાલઘૂમ થયા છે. સીએમને હું આમંત્રણ આપું છું, તમે એ છાપી ગામ છે ત્યાં આવો, ત્યાં આપણે વિકાસ જોઈએ. છાપી રોડ પર ત્રીસ મિનિટ ઊભો એ ઊભો એ વિકાસ તમને દેખાઈ જશે. થોડા જ વરસાદમાં પાણી ભરાય કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોવાની વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. પાણી ભરાવાનું એકમાત્ર કારણ એ તમારી રાજનીતિ હોવાનું પણ Jignesh Mevani છે તેના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જે પ્રકારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે પ્રમાણે આગાહીઓ આપવામાં આવી છે તેનું એપિસેન્ટર એ ઉત્તર ગુજરાત બની રહ્યું છે અને ઉત્તર ગુજરાતમાં જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે ધોધમાર વરસાદ પડે ને જેના કારણે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાતા હોય છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓ અને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે ને પાણી લગાતાર એ બે બે દિવસ સુધી ત્યાંના ત્યાં રહેતા હોવાથી Jignesh Mevaniએ એ વિકાસ દેખાડવાની વાત સીધી સીએમને કરી દીધી છે. Jignesh Mevaniનો વિડીયો શું છે, શું જે સીએમને કેમ આમંત્રણ આપ્યું અને આખી હકીકત શું એમણે કહી, આવો સાંભળીએ.
સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને Banaskantha ના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું. તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો એટલે તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના બે વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે, ત્યાં ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારનો કોઈ અંદાજ છે? હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel પોતે, ભૂપેન્દ્રભાઈ પટેલ એ પોતે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી છે. અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગ અને મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોને કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક એક હાઈવે એક પંદર કલાકથી બંધ હોય, પાણી બાર બાર કલાક સુધી ભરાયેલા, તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે? તો ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મત વિસ્તારના લોકો વતી, આખા Banaskantha વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું, તમને ભાવભીનું આમંત્રણ છે. આ ભીના માહોલમાં, વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો એટલે તમને ખબર પડે.
તો જે પ્રકારે Jignesh Mevaniનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. કોંગ્રેસ નેતાએ સીએમને એ આમંત્રણ આપ્યું છે કે તમે આવો, હું તમને અહીંયા વિકાસ દેખાડું. માત્ર ને માત્ર ત્રીસ મિનિટ અહીંયા ઊભા રહીએ એટલે વિકાસ આપણને દેખાઈ જવાનો છે. આ વાત જિગ્નેશ મેવાણીએ કરી છે અને સીધી ટકોર એમણે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra પટેલને કરવામાં આવી છે કે એમને આમંત્રણ આપવામાં આવ્યું છે કે તમે છાપી, પાલનપુર, Banaskantha ના જે મેન હાઈવે છે, જ્યાં બ્રિજો બનેલા છે નવા, એ બ્રિજોની નીચે જે પાણી ભરાયેલું છે ત્યાં આપણે જઈએ તો વિકાસ જ વિકાસ દેખાશે. આ પ્રકારની વાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે. અનેક વખતે આપણે જોયું હશે કે ભાઈ નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય છે. સતત પંદર પંદર દિવસ સુધી ત્યાંથી પાણીનો નિકાલ નથી થતો, જેના કારણે બીમારીઓ પણ થતી હોય છે લોકોને. લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે, રાહદારીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે. ત્યારે જિગ્નેશ મેવાણી કે જેમણે જે અલગ અલગ વિસ્તારોના નામ લઈ વિકાસની વાત કરી અને ભાજપ પર ખૂબ મોટા આરોપો લગાવ્યા છે. સાથે એણે ખૂબ એ મોટી વાત કરી કે જે બ્રિજો બનાવેલા છે, જે અમદાવાદથી પાલનપુર સાથે Banaskantha જઈએ છે, એ નડાબેટ જઈએ છે, ત્યાં આવેલા જેટલા બ્રિજો છે એના કારણે પાણી ભરાવા ભરાતા હોવાના આરોપો જે છે તે જિગ્નેશ મેવાણી દ્વારા લગાડવામાં આવ્યા છે. તમને શું લાગે છે કે આજે બ્રિજ બનાવવામાં આવેલા છે ઠેર ઠેર, તેના કારણે પાણી ભરાઈ રહ્યા છે કે કેમ? જિગ્નેશ મેવાણીની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.